lathi ના ધારાસભ્ય જનક તળાવિયાએ jugar dham પર દરોડા પાડ્યા હતા. lathi ના દામનગરમાં કમ્પ્યુટરથી ચાલતા jugar dham પર એમએલએ દરોડો પાડ્યો હતો. ધારાસભ્યએ દરોડા પાડ્યા બાદ મોડે મોડે પોલીસ આવતા સવાલો ઉઠ્યા હતા. ધારાસભ્યના દરોડા બાદ પોલીસનો jugar dhamને ગેમ ઝોનમાં ખપાવવાનો પ્રયાસ પણ સામે આવ્યો. jugar રમવા કે રમાડનાર લોકો ન મળ્યાનો પોલીસે દાવો કર્યો હતો. ધારાસભ્ય દ્વારા દરોડાની કાર્યવાહી અંગે પોલીસે નિવેદન આપ્યું. પ્લાસ્ટિક યંત્રના એકવીસ કાર્ડ અને આઠ હજાર સાતસોની રોકડ મળી, જે કબજે કરાઈ છે. ઓનલાઈન વાસ્તુ યંત્રને વેચાણ મનોરંજન ગણવામાં આવે છે. ઓનલાઈન વાસ્તુ યંત્ર માર્કેટિંગને jugar ન ગણી શકવાનો પોલીસે દાવો કર્યો છે. રાજકીય પદાધિકારીઓ દરોડા પાડવાનું શરૂ કરતા પોલીસ વ્યવસ્થા પર અનેક સવાલો ઉભા થયા છે. સંવાદદાતા દિલીપ જોડાયા છે. દિલીપ, જણાવશો કે lathi ના ધારાસભ્ય જનક તળાવિયાએ જ્યારે jugar dham પર દરોડા પાડ્યા હતા અને મોડે મોડેથી પોલીસ ત્યાં પહોંચી હતી અને પોલીસે કંઈ જ ન હાથ લાગ્યું હોય તેવો દાવો કર્યો હતો.
ગઈ રાતની ઘટના છે. lathina ધારાસભ્ય છે જનકભાઈ તળાવિયાએ દામનગરમાં jugar dham પર કહેવાતા સંભવિત jugar dham પર દરોડો પડ્યો હતો. અહીં એક કોમ્પ્યુટર તથા લેપટોપ મળી આવ્યું હતું. અહીં જોકે મોડી મોડી રાત્રે આ જે દરોડો પડ્યો હતો ત્યારે વહેલી સવારે પોલીસે ખુલાસો કર્યો છે કે આ જે દરોડો પાડવામાં આવ્યો હતો એ આજે ધારાસભ્ય દ્વારા એ ખરેખર ગેમિંગ ઝોન છે. અહીં ગેમિંગ ઓનલાઈન રમાઈ રહી હતી ત્યારે હાલ ધારાસભ્ય અને પોલીસ બંને સામે આવ્યા છે. અહીં ગેમિંગ હોવા છતાં ધારાસભ્યએ શા માટે દરોડો પાડ્યો એ પણ એક ચર્ચાનો વિષય છે. જી
દિલીપ, જો ગેમિંગ ઝોન ત્યાં હોય તો અન્ય પણ ત્યાં ગેમ્સ હોવી જોઈએ, અન્ય પણ રમતના સાધનો હોવા જોઈએ.
જી અહીં માત્ર એક કોમ્પ્યુટર હતું, એક લેપટોપ હતું, ત્યારે અહીં માત્ર એક જે સીપીયુમાં ત્યાં ગેમિંગ રમાઈ રહી હતી. પોલીસે અહીં આજે તમામ ગેમના જે સાધનો હતા, ઉપકરણો હતા અને રોકડ રકમ હતી એમને પણ કબજે લીધી હતી. ત્યારે આ એ જ ચર્ચાનો વિષય છે કે અહીં ગેમિંગના સાધનો હોવા છતાં, અહીં કાર્ડ પેઇંગ કાર્ડ મળ્યા હોવા છતાં પોલીસ પોતાની જાત છે એની સ્પષ્ટતા કરી રહી છે કે અહીં અહીં જે ચાલી રહ્યો હતો એ jugar dham નથી, પરંતુ આ જે છે ગેમિંગ ઝોન છે અને ગેમિંગ ઝોન છે માન્ય હોવાનું હાલ પોલીસે પત્ર દ્વારા જાહેર કરાયું છે.
જી બિલકુલ દિલીપ, આભાર.
જી.
તો આ સમાચાર સામે આવ્યા છે lathીથી. lathina ધારાસભ્ય જનક તળાવિયાએ jugar dham પર દરોડા પાડ્યા હતા. lathina દામનગરમાં કમ્પ્યુટરથી ચાલતા jugar dham પર એમએલએ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ધારાસભ્યએ દરોડા પાડ્યા બાદ મોડે મોડે પોલીસ આવતા પોલીસ ઉપર સવાલો ઉભા થાય છે. ધારાસભ્યના દરોડા બાદ પોલીસનો jugar dhamને ગેમ ઝોનના ખપાવવાનો પ્રયાસ પણ સામે આવ્યો હતો. jugar રમવા કે રમાડનાર લોકો ન મળ્યાનો પોલીસે દાવો પણ કર્યો હતો. ધારાસભ્ય દ્વારા દરોડાની કાર્યવાહી અંગે પોલીસે નિવેદન આપ્યું હતું કે પ્લાસ્ટિકના યંત્રના એકવીસ કાર્ડ અને આઠ હજાર સાતસો રૂપિયાની રોકડ મળી, જે કબજે કરવામાં આવી છે. ઓનલાઈન વાસ્તુ યંત્રને વેચાણ મનોરંજન ગણવામાં આવે છે, ત્યારે ઓનલાઈન વાસ્તુ યંત્ર માર્કેટિંગને jugar ન ગણી શકાય તેવું પોલીસે કહ્યું હતું. રાજકીય પદાધિકારીઓ દરોડા પાડવાનું શરૂ કરતા પોલીસ વ્યવસ્થા પર અનેક સવાલો ઉભા થયા છે.